તો ગુજરાત સ્થાપના દિવસના અવસરે રાજપીપળાની રેડક્રોસ શાખા ખાતે પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર ઉદ્ઘાટિત કરવામાં આવ્યું, જે જિલ્લાના નાગરિકોને રાહત દરે દવાઓ ઉપલબ્ધ કરાવશે. આ ત્રીજું જન ઔષધિ કેન્દ્ર નર્મદા જિલ્લામાં આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવા માટે મહત્વનું યોગદાન આપશે. રેડક્રોસ સોસાયટીના ચોર્યાસીમાં જન ઔષધિ કેન્દ્ર તરીકે ગુજરાતમાં નવી સુવિધા શરૂ થઈ, જ્યાં જિલ્લા કલેક્ટર એસ કે મોદી અને નાંદોદના ધારાસભ્ય અને રેડક્રોસ સોસાયટી નર્મદાના ચેરપર્સન ડોક્ટર દર્શનાબેન દેશમુખ દ્વારા કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ હિતકારી પહેલના લાભથી શહેરી અને ગ્રામ્ય વિસ્તારોના નાગરિકોને આરોગ્યનો લાભ મળશે. તો ગુજરાતમાં સાતસો પચાસથી વધુ જનઔષધિ કેન્દ્રો કાર્યરત છે અને રાજ્યના લોકો આરોગ્યલક્ષી સેવાઓ સરળતાથી પ્રાપ્ત કરી શકે તે માટે રેડક્રોસ સોસાયટી સતત કામ કરી રહી છે.
જિલ્લાના ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના આજના આ પ્રધાનમંત્રી જનૌષધિ કેન્દ્રનું એક ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા આ ગુજરાતની ચોર્યાસીમી સંસ્થા છે કે જેમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને, કે જે લોકોને દવાઓનો ખર્ચો પોષા પોસાતો નહીં હોતો અને દવાઓનો ખર્ચો ખૂબ મોંઘો પડતો હોય છે, તે વખતે ઘણી વખતે દર્દીઓ દવા લેવાનું પણ છોડી દેતા હોય છે. પરિણામે એ આવે કે જે દર્દ હોય, જે દુઃખ હોય એ સારું થવાને બદલે એ રોગ વકરી જતો હોય છે અને પરિણામ સ્વરૂપ દર્દીને ઘણું બધું સહન કરવું પડતું હોય છે. ત્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ જન ઔષધિ કેન્દ્ર ગુજરાતની સાથે સાથે દેશભરમાં જ્યારે શરૂ કરવામાં આવ્યા ત્યારે ઉદ્દેશ્ય એટલો જ હતો કે જે પણ ગરીબ મધ્યમ વર્ગની પ્રજા છે એ લોકોને આ દવાઓનો ખર્ચો જે પોષાતો નથી એ ખર્ચોને પહોંચી વળવા માટે સારામાં સારી ગુણવત્તાયુક્ત દવાઓ, કે જે મોટી મોટી કંપનીઓની જ દવાઓ હોય છે, પરંતુ જનરિક દવાઓ કે જે ઓછા ભાવે મળી રહે છે, પરંતુ એની ગુણવત્તામાં કોઈ ફરક નથી પડતો. એની ગુણવત્તા પણ જે મોંઘીમાં મોંઘામાંની જે દવાઓ હોય છે એના જેટલી જ એની ગુણવત્તા સાચી અને સારી હોય છે અને દર્દીને દર્દને અસરકારક હોય છે. એટલે આ દવાઓ દ્વારા લોકોને જે આર્થિક રીતે જે તકલીફ પડતી હતી એ તકલીફમાંથી નિવારણ કરવાનું કામ આ સરકાર દ્વારા થઈ રહ્યું છે. ત્યારે સર્વે લોકો નર્મદા જિલ્લા એટલે કે પંચ્યાસી ટકા નેવું ટકા જેટલો આદિવાસી વિસ્તાર ધરાવતો આ જિલ્લો છે અને આ જિલ્લામાં જ્યારે લોકોને આ તકલીફ પડે ત્યારે લોકો પોતાના આરોગ્યની સેવાઓ માટે અને આરોગ્ય સારું રાખવા માટે જે દવાઓની જરૂર પડે એ દવાઓ ઓછા ભાવે અહીંયાથી ખરીદી શકે એ માટે આજે પ્રધાનમંત્રી જનૌષધિ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે નર્મદા જિલ્લામાં રાજપીપળા શહેરની મધ્યમાં જ છે, તો સર્વે ગ્રામજનો આ પ્રધાનમંત્રી જનૌષધિ કેન્દ્રનો મહત્તમમાં મહત્તમ ઉપયોગ કરે અને જ્યારે પણ જરૂર પડે ત્યારે આ દવાઓ અહીંયાથી ખરીદી લે, જેથી કરીને એમના રોગને કંટ્રોલમાં કરી શકાય, રોગને નાશ કરી શકાય અને એમના રોગને અટકાવી શકાય. તો અમે પણ એમની સાથે છીએ અને પ્રજાજનોને સર્વેને વિનંતી છે કે આપ સૌ જ્યારે જરૂર પડે ત્યારે આ પ્રધાનમંત્રી જનૌષધિ કેન્દ્ર.
ટાઉનમાં આજે જે જન ઔષધિ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે એ આ જિલ્લાની ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે ખૂબ જ અગત્યનું અને ખૂબ જ આશીર્વાદરૂપ છે. આપણે જાણીએ છીએ કે જે રૂટીન જે મેડિકલ સ્ટોર છે એમાં જે દવાઓ મળતી હોય છે એ દવાઓની સામે આની અંદર લગભગ સાહીઠથી સિત્તેર ટકા ઓછા ભાવે મળતી હોય છે. એટલે એનો મતલબ એવો નથી કે જે એલોપેથીની દવા અને આ જે જેનરિક દવા છે એમાં કોઈ ફરક છે. આ દવા સરકાર પોતે આની ગુણવત્તાસભર બનાવી અને આ રીતના વેચે છે, એટલે આ દવાઓ સસ્તી મળે છે. સસ્તી મળવાનો મતલબ એ નથી કે એમાં ગુણવત્તા નથી. કદાચ એલો જે મેડિકલ સ્ટોરમાં વેચાય છે એના જેટલી અથવા તો એના કરતાં પણ વધુ ગુણવત્તાયુક્ત હોય છે. હાલમાં ગુજરાતની અંદર રેડ ક્રોસ દ્વારા સ્થપાયેલી આ ચોર્યાસીમી સંસ્થા છે અને સમગ્ર દેશની અંદર કુલ જે પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર છે એ પંદર હજાર છે અને માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં સરકારશ્રીનો જે ટાર્ગેટ છે એ પચીસ હજાર સુધીની પહોંચ.